હેલો મિત્રો, જય શ્રી રામ બધાને. કેમ છે બધાય? મજામાં જ હશે અને ફરી એક મારા નવા વ્લોગ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આજે જઈ છે જાફરાબાદ, હું નવો મોબાઈલ લેવા. આપણી ગાડી છે ભાઈ લોગ. હવે અમે જઈએ છીએ. અત્યારે વરસાદ ચાલુ છે તો અમે ફોનમાં વિડીયો ઉતારીએ છીએ, એ તો મજા આવી.
હાલો, તો અમે હવે નીકળવા તૈયાર થઈ ગયા છીએ, તો હવે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, અમે અત્યારે વારાસરૂપ પહોંચી ગયા છે અને અત્યારે વરસાદ આવે છે એટલે કાંઈ આમ વિડીયો એટલે બધો
એટલો બધો રેનકોટ પહેરીને હાલ્યા જાય છે. વારાસ્વરૂપ ભગવાનનું મંદિર આવી ગયું છે પાસે.
ક્યાં હોય?
એલા.
કેવું જોરદાર છે.
હાલો, અમે જઈ રહ્યા છીએ જાફરાબાદ. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તો હવે મિત્રો, અમે બાબરકોટ વટી ગયા છે અને હવે ભૂતળા દાદાના મંદિર બાજુ પૂગવા આવી ગયા છે, તો આ સાટા પાછા વધવા મળ્યા છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આડી ભૂતળા દાદાના મંદિરનો થોડોક વ્યૂ દેખાડીએ તમને. ચાલુ ગાડી છે એટલે હેરખું આમ તોય જોઈએ. હલો નહીં તો જય શ્રી રામ. તો આ છે ભૂતળા દાદાનું મંદિર. જય ભૂતળા.
આ ક્યાંથી લેજો હવે ગાડી.
अभी तो नहीं आज जाते हैं। એક એક સેલ્ફી તો કરો.
હે?
સેલ્ફી ભાઈ તમે.
ડાયરેક્ટ.
તમે તમે.
જય જય શ્રી રામ.
જય હનુમાન દાદા. આજે શનિવાર છે એટલે અમે આવતીકાલે એવું લાગે તમને દેખાડતા જાઓ.
પગે લાગતા જઈશું.
ફોન નવો લઈને ડાયરેક્ટ.
હમ.
હા મિત્રો, મજામાં ને બધા?
પાટિયાનું પેટ્રોલ પંપ, પેટ્રોલ પુરાવી દઈ છે 100 રૂપિયાનું. હાલો મિત્રો, હવે અમે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ.
સેલ્ફી લેવાનું ઈ બોલો ઈ. તો મિત્રો, અમે હવે પેટ્રોલ પુરાવી લીધું છે. વધારે તો નહીં પણ 100 રૂપિયાનું પુરાવ્યું એટલે પોગીને ઘેર પોગી જાવ જોઈએ. આપણે પછી બહુ પુરાવી તો પાછી મજા ન આવે. તો વ્લોગમાં બન્યા રહેજો અને જય શ્રી રામ. હવે આજે રાજુલા, અલા, રાજુલા તો હું રાજુલા આમ આવ્યું છે, જાફરાબાદ મૂકી જાય. ફોન આડે તમને દેખાડી કયો લે જોરદાર. તો બન્યા રહેજો વ્લોગમાં. આજકાલ વ્લોગ બનાવવાનો તો
બોલો, ફેક્ટરી ફેક્ટરી બધું હો.
આ નજારો જોરદાર છે જો.
કઈ?
આ પુલ નો હાવ પરફેક્ટ આવો છે, મસ્ત.
અમે બીજી દુકાને ગળી ગયા હતા તો એ ભાઈ કહે કે હવે બીજી દુકાને જાઓ, નવી દુકાન બની ગઈ, તો હાલો ન્યા જઈએ.
તો ગણેશ મોબાઈલ ક્યાં આવશો મિત્રો? અમે ગોતતા ગોતતા જઈએ છીએ અત્યારે, પણ ઈ જ ગણેશ સ્પોર્ટ, ગણેશ દુકાન, મોબાઈલ એ જ હતી, પણ એ કે અહીંયા નહીં મળે તમને, એ કે ઓલે.
ગણેશ મોબાઈલ
પણ મેં કીધું વાંધો નહીં, તો આપણે વ્યા જઈએ.
મંદિર પાસે. મંદિર ક્યાં આવ્યું?
અહીંયા ઓરે બહુ તો આપણે
એટલે અહીંયા અહીંયા દુકાને ફાઇનલી પહોંચી ગયા. તો હવે કન્ટિન્યુ બના રહેજો વ્લોગમાં, જોઈએ.
ગધા મજૂરી કરે, પાસા નાખે પૈસા લા. ખાલી એક આમ જોવા એટલી ટોપી કાઢવા હાટોથી કેટલી મહેનત કરી. દઉં ત્રણ રેનકોટ, ત્રણ રેનકોટ તો નહીં પણ બે જોડી રેનકોટ કાઢ્યા બહાર. એ અમારે આ ભાઈ માણા પૈસા. શ્રીરામ. હવે ફાઇનલી ગણેશ મોબાઈલે પહોંચી ગયા છે જાફરાબાદ. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આજે જોઈ મોબાઈલ લઈ છે. આ ગણેશ મોબાઈલ છે દુકાન, ને અમારે તંદુરસ્ત કાકા હાલે છે. આ દુકાન છે.
હા ભાઈ, અમારો ફોન હવે આડે બુકિંગ થઈ ગયો છે. હવે 5 વાગે આવી જાય. અમરેલી ત્યાં સ્ટોકમાં હતો નહીં હાજર, તો 5 વાગે આવી જાય. અને અત્યારે અમે જઈશી નાસ્તો કરવા, તો વ્લોગમાં બિના રહેજો. જય શ્રી રામ.
લગતારો ઉતરજો.
અમે ફાઇનલી નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે અને હવે નાસ્તો કરી લીધો છે, એટલે હવે અમે જઈએ છીએ લાઇટ હાઉસ બાજુ, કેમ કે આપણે ટાઈમ તો કાઢવો જોઈએ ને. 5 વાગે આપણો ફોન આવે છે એવી આપને વાત મળી. તો હવે લાઇટ હાઉસ બાજુ જાય છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ.
વીડિયો. Light house. મિત્રો, તો હવે આ ફાઇનલી જાફરાબાદનું લાઇટ હાઉસ તો હવે પૂગવા આવી જશે ને. હું તો પહેલી વાર આવ્યો, મને ખબર નથી કે એટલું અદ્ભુત છે જાફરાબાદનું લાઇટ હાઉસ. તો મિત્રો, અમે પૂગી ગયા છે જાફરાબાદના લાઇટ હાઉસ. એનો વ્યૂ તમે જોઈ શકો છો. જય શ્રી રામ તો બોલાય જ નહીં. આ છે જાફરાબાદનું ડેન્જર લાઇટ હાઉસ. એટલે આપણે ઝૂમિંગ સિસ્ટમ જવું ખાલી મિત્રો, એટલે એ બધું આવી જાય. તો મિત્રો જવું, આ લાઇટ હાઉસ, આ છે દરિયો.
અને આ બાબરકોટની
આ બાબરકોટની નર્મદા. મિત્રો, અમે હવે ફાઇનલી લાઇટ હાઉસે પહોંચી ગયા છે અને અહીંયા મંદિર છે, એનું છે એ તો નથી ખબર, પણ જઈએ આગળ.
દાદાનું છે.
ગુજરાત દાદાનું તો છે એ ફાઇનલ જ છે, પણ બીજું કયું છે એ નથી ખબર.
પાછળ જો લાઇટ હાઉસ દેખાય જ છે તમને.
તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આ છે આપણું મંદિર. તો મિત્રો, આ છે લાઇટ હાઉસનું મંદિર. બાજુમાં આ મંદિર ખોડિયારમાંનું લાગે છે અને ઓલું છે ભૂતડા દાદાનું મંદિર. એ આપણે બાપુ છે, અહીં કામ કરે છે બાપુ. ને આ મંદિર છે અને આ લાઇટ હાઉસ ને આપણે આગળ અહીંયા ફોટા પાડવા જવાના છે. ને આ છે દરિયો.
આ બાબરકોટની નર્મદા.
આ નર્મદા છે બાબરકોટની. આપણે ઝૂમ કરીએ, આપણો ફોન આઈફોન તો નથી, પણ જેવી તેવી દેખાય, જોઈ લો. ને આ ક્યાં વૈશમાં દરિયાની વૈશમાં કંપની, કંપની કઈ છે એ કઈ ખબર નથી પડતી. તો આ છે બસ, આ આપણે મંદિર છે.
હું આવી ગયો.
હેલો મિત્રો, તો અમે ફાઇનલી હવે લાઇટ હાઉસે પહોંચી ગયા છે ને આ છે આપણું લાઇટ હાઉસ અને નીચે નર્મદાની કંપની બાબરકોટ એમનું લાઇટ હાઉસ છે. જો બધી કરો, અમે ત્યાં હતા તો એ લાઇટ હાઉસ છે. ઓકે, હવે આપણે આગળ એક રીલ ઉતારીએ જોરદાર, તો વ્લોગમાં બના રહેજો, મજા આવી જાય.
તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હવે આપણે નાની અમથી રીત બનાવી દઈએ, પછી જોઈએ પાછા.
આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી લેજો. એમાં હું નથી નવું રીલ મૂકું છું, પહેલી વાર, આ બીજી વાર રીલ બને છે, તો વ્લોગમાં બના રહેજો. જય શ્રી રામ. ના ના ના. હેલો મિત્રો, તો અમે હવે લાઇટ હાઉસથી નીકળી ગયા છે, કેમ કે અમારે ફોન આવી ગયો છે. ફોન આવ્યો કે તમારો ફોન હવે પહોંચી ગયો છે, તમે લઈ જાઓ. તો અમે ફોન લેવા જઈએ છીએ, તો વ્લોગમાં બના રહેજો, મજા આવી જાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો હવે ફાઇનલી અમે પાછા દુકાને આવી ગયા છે ને મારો મોબાઈલ આવી ગયો છે, તો અમે અંદર જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
જય શ્રી રામ. મોબાઈલ લેવાનો છે વિવો T2 Pro.
T2 Pro આપી દઈએ મારો ભાઈ, મળી જાય.
બતાવી દો.
હાલો, T2 Pro.
Zero પૈસા લઈ જવાનું છે.
ઝીરો ડાઉન પેમેન્ટ લેવાનું છે?
હા.
ઝીરો ડાઉન પેમેન્ટ આપી દઈએ.
મિત્રો, ફોન લેવા આવ્યા હતા પણ કાલે જુનાગઢ જવાનું છે એટલે હારે કવર લઈ લીધા છે. કેટલા લીધા ચંદ્રેશભાઈ કવર?
8 લીધા એકારે.
8 લીધા છે, 8 કવર લીધા એ કે હંધા હારો લેતા જઈએ હારો. રેડી ને? તો મિત્રો, આ ગણેશ મોબાઈલ છે. હવે અહીંથી અમને ફોન લઈને હવે નીકળીએ છીએ.
હાલો, દાવા ગયો તો હવે દાવા દઈએ બજારમાં.
બના રહેજો. અમારે આ બધું થોડોક સામાન લેવાનો છે પટ્ટા જેવું, એટલે વ્લોગમાં બના રહેજો, મજા આવી જાય. જય શ્રી રામ.
જય સિયારામ.
મિત્રો, હવે અમે ફાઇનલી જાફરાબાદથી નીકળી ગયા છે. બધું ફોન ને એવું બધું લઈ લીધું. અમારે પટ્ટો લેવાનો હતો પણ એ હેદરો નહીં. એ ભાઈ કહેતા હતા કે 250 રૂપિયા, અમે કહીએ કે 150, તો એ કઈ નહીં, તો મેં કીધું જવા જો. તો આપણે હવે પટ્ટો લઈ લેવું જુનાગઢથી. તો વ્લોગમાં બના રહેજો. શું ચંદ્રેશભાઈ કહેવા માંગો છો?
અમે બધું મોબાઈલ બોબાઈલ લઈ, લાઈટ આવું છે, બધું ફરીને નીકળવા ગયા હવે.
આજે તો ફૂલ મોજ કરી હો ભાઈ, મજા આવી ગઈ બાકી.
હાલો, હવે બ્લોગમાં બના રહેજો.
અને એક વસ્તુ કહેવા માંગી છે તમને કે અમે આજે હાવ જ જોયો, પણ એ અમે બ્લોગમાં નહીં લાવીએ.
બ્લોગમાં અમે કારણ કે જંગલ ખાતા વાળાની કારણે નહીં મેકીએ.
એ આપણા કાનૂનની ખિલાફ છે, એટલે આપણે જાતા નથી એવું બહુ.
એટલે એવું ન મેકાય.
એવું ન મુકાય. તો જય શ્રી રામ ને બ્લોગમાં બના રહેજો.
જય શ્રી રામ.
હવે અમે મિત્રો, હવે અમે ફાઇનલી ફોન બોન બધું લઈને ઘરે પહોંચી ગયા છે અને નવા નવા હોય તો બ્લોગને આપણે અહીંયા જ એન્ડિંગ આપી દઈએ. નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. તો ફરી હવે આપણે મળીશું એક નવા વ્લોગમાં. તો જય શ્રી રામ.
જય.